ભગવાન શ્રી રંગ અવધૂત ગુરુ મહારાજના ચરણ કમળોમાં મારા કોટી કોટી વંદન. ભગવતી માં રૂકમાંબા અને શ્રી વિઠ્ઠલપંતજીના ચરણ કમળોમાં મારા કોટી કોટી વંદન. આપ સૌને ગુરુદેવ દત્ત. અંદર ગોતા લગાવ પ્યારે એ ભજનની બે પંક્તિઓ આગળ આપણે જોઈ. છેલ્લે એમાં શરીરના દસ દ્વાર અને ત્રણ સ્તંભની વાત કરી હતી. હવે છેલ્લે જે વાત થઈ હતી સહસ્ત્રાર ચક્રની, તો એ સહસ્ત્રાર ચક્ર બ્રહ્મરંધ્ર એને દસમું દ્વાર કહે છે, જે પરમાત્માએ બંધ રાખેલું છે. જન્મ જન્માંતરના પુણ્યકર્મે કરીને એની કૂંચી, એની ચાવી જીવાત્માને કહો કે સાધકને હાથ લાગે છે અને પરમ તત્વ પરબ્રહ્મના સ્વરૂપના દર્શન જીવાત્માને, સાધકને થાય છે. આ પરબ્રહ્મ નિરાકાર છે, જેનું વર્ણન થઈ શકે એમ નથી. કોટી કોટી સૂર્યોનું તેજ પણ ઝાંખું પડે એવો આ પ્રકાશ છે, જેનું વર્ણન કોઈ વિરલો જ કરી શકે. આપણે જો આપણે તો માત્ર એની કલ્પના કરવી રહી. જીવ અને શિવનું મિલન ત્યારે જ થઈ શકે જ્યારે આ દસમ દ્વાર ખુલે, બ્રહ્મરંધ્રમાં પ્રાણોત્ક્રમણ થાય અને ત્યારબાદ એ જીવાત્મા મોક્ષ ગતિને પ્રાપ્ત કરે છે, પરમ તત્વને પ્રાપ્ત કરે છે. જીવ શિવમાં ભળી જાય છે. ચિનગારી મહાનલમાં, મહાઅનલ એટલે કે મહાઅગ્નિમાં ભળી જાય છે. આ ખૂબ જ કપરું ચઢાણ છે, જે કોઈ વિરલો જ કરી શકે. તો આ જે ઝળહળતો પ્રકાશ છે એની સામે કરોડો સૂર્યનું તેજ પણ ઝાંખું પડે. બીજી રીતે કહીએ તો સૂર્ય, ચંદ્ર, તારાઓ, અગ્નિ એનું જે તેજ છે તે આ પરમ તેજને આભારી છે. તો આ દસમ દ્વાર ખુલતા આવી અનુભૂતિ સાધકને થાય છે એવું શાસ્ત્રોમાં વર્ણન કર્યું છે. પરબ્રહ્મ નિરાકાર છે, એનું કોઈ વર્ણન વૈખરીથી થઈ શકે એમ નથી. જેમ ગુંગાને ગોળ ખવડાવીએ અને એ કશું બોલી શકતો નથી, માત્ર અનુભૂતિ કરી શકે છે, માત્ર આમ જ કરી શકે છે ઈશારાથી, વાણી વિરામ પામી જાય છે, વૈખરી વિરમી જાય છે. ત્યાર પછી જીવાત્માએ કશું કરવાનું રહેતું નથી. ત્યારબાદ પૂજ્યશ્રી આગળ લખે છે કે બિન તેલ વહાં હાંડી જલત હે, કોટી સૂરજ ઉજિયાર. હવે આવી પરમ જ્યોતિને, આવા પરમ તત્વને હાંડી, દિવેટ કે તેલની શું જરૂર? એ તો સ્વયં પ્રકાશ છે, સ્વયંભૂ છે, એને કોઈ આધાર કે કોઈ આલંબનની જરૂર નથી.
જળાહળા પ્રકાશ, એ નૂર જેનું વર્ણન ન થઈ શકે. મહાભારતમાં જે વિરાટ રૂપ દર્શન શ્રી કૃષ્ણએ કરાવેલું અને એના તેજથી ઘણાની આંખો બંધ થઈ ગઈ હતી. જે જીવાત્માઓ એને માટે પાત્ર નથી એ લોકોને એનું દર્શન નહીં થાય. આપણે પણ બધા એમાંના જ છીએ. આપણે જન્મ જન્માંતરની આવી સાધના ચાલુ રાખીએ તો ધીમે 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 પ્રગતિ થાય અને સાક્ષાત્કાર શક્ય બને. અર્જુનને સાક્ષાત્કાર થયો હતો, પણ દુર્યોધનને નહોતો થયો. પાત્રતા જોઈએ. પાત્રતા કેળવાય તો પાત્ર બની શકાય. પાત્ર જ ન હોય તો એની અંદર ઘી કે બીજી કઈ વસ્તુ કેવી રીતે ભરી શકાય? તો પાત્રતા કેળવવાની વાત છે. સૌપ્રથમ તો સન્મતિ, ત્યાર પછી શરીરની અને મનની, ચિત્તની શુદ્ધતા, શુચિર્ભૂતતા, આ બહુ અગત્યનું છે. કરોડો સૂર્યોનું તેજ ઝળહળ પ્રકાશતું હોય એ પરિસ્થિતિ સાધક પ્રાપ્ત કરે છે. અને આ પરમ જ્યોતિ સનાતન છે, સતત છે. બાપજીએ લખ્યું છે, દીન દીન રહેના કબુ બુજત નહીં. એ હોલવાઈ જનારો પ્રકાશ નથી, દિવસ રાત એ જ સળગે છે. અહીં જે વર્ણન બાપજીએ કર્યું છે એમાં આ તેજોમય સ્થાન જે છે એની અંદર જ મારો વાલો વાલો બિરાજે છે, પરબ્રહ્મ નિવાસ કરે છે અને અહીંયા જ જીવ શિવત્વને પ્રાપ્ત કરે છે એવું બાપજી કહે છે.
અહીં બાપજીએ લખ્યું છે કે અખંડ પ્રકાશિત દીપકના તેજે ઝળહળતા આ પરમધામમાં સાધક બીજું શું શું જુએ છે એનું વર્ણન ત્યાર પછી બાપજીએ કર્યું છે. આગલી પંક્તિ છે, અષ્ટનાયિકા નિરત કરે વહાં બાજત નેપુર તાર, કાન ફેર કર સુને સુભાગી ઘનન તાલ ઘડ્યા. એક એક શબ્દ એટલો બધો ગહન છે, પણ હું મારી શક્તિ પ્રમાણે એની એની સમજૂતી આપવાનો પ્રયત્ન કરીશ. અષ્ટનાયિકા, અહીં પ્રકૃતિ અને પુરુષ, દ્વૈતવાદમાં પ્રકૃતિ અને પુરુષ બે તત્વ તત્વ બતાવ્યા છે અને પ્રકૃતિ એ પુરુષને અધીન છે અને એ પ્રકૃતિ જે છે એના આઠ ભેદ છે. પંચમહાભૂતો, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી, આ પાંચ મહાભૂતો. પછી મન, બુદ્ધિ અને અહંકાર, એટલે પાંચ ને ત્રણ આઠ. આ આઠ નાયિકાઓ નૃત્ય કરે છે પરમ તત્વ આગળ. જે અત્યંત પ્રકાશમાન પરમ તત્વ છે એની આગળ અષ્ટનાયિકાઓ નૃત્ય કરે છે. બીજી રીતે પણ આને જોઈ શકાય, અષ્ટ અષ્ટાંગ યોગની દ્રષ્ટિએ પણ જોઈ શકાય. અને એ અષ્ટનાયિકાઓ પુરુષને અધીન છે અને પુરુષ આગળ નૃત્ય કરે છે એવું અહીં વર્ણન કરવામાં આવ્યું છે. બીજી રીતે જો વિચાર કરવો હોય અષ્ટનાયિકાનો, તો આઠ સિદ્ધિઓ.
આપણે બધા જાણીએ છીએ અણિમા, ગરિમા, મહિમા, લઘિમા, ઈશિતા, વશિતા, પ્રાકામ્ય વગેરે. તો આ અષ્ટસિદ્ધિઓ જેની દાસી છે એ પરમ તત્વ એની આગળ નૃત્ય કરે છે એવું બાપજીએ અહીં વર્ણન કર્યું છે. તો બાજત નેપુર તાર, અહીં યોગ માર્ગમાં, સાધનાના માર્ગમાં આગળ વધતા સાધકને જે વિવિધ અવાજો સંભળાય છે તેનું વર્ણન બાપજીએ કર્યું છે. નુપુરના ઝંકાર જેવો ધ્વનિ, વેણુનાદ એટલે કે વાંસળીના નાદ જેવો ધ્વનિ, આવા ધ્વનિ સાધકને સંભળાય છે. આ ધ્વનિ એવા છે કે જે આપણા કાન જે છે એ સ્થૂળ કાન એ સાંભળી શકતા નથી. સૂક્ષ્મ કાન, સૂક્ષ્મ કર્ણ એ સાંભળી શકે છે. અને સૂક્ષ્મ કાન કર્ણ ક્યારે કેળવાય? સાધક સાધનાના માર્ગમાં આગળ ને આગળ પ્રગતિ કરતો જાય ત્યારે. આપણા સ્થૂળ કાનથી એ નાદ સાંભળી શકાતા નથી. અનહદ નાદ જેને આપણે કહીએ, અનાહત એટલે કે આહત, કોઈ પણ જાતના ઘાત પ્રઘાત વગરનો જે નાદ છે. આપણે જે નાદો સાંભળીએ છીએ એ તો બધા આહત નાદો છે. કોઈકને એક વસ્તુ બીજી વસ્તુ સાથે અથડાય અને ધ્વનિ ઉત્પન્ન થાય તે આપણે સાંભળી શકીએ, પણ આ તો અનાહત નાદ છે. અન વત્તા આહત, આહત. તો એ અનાહત નાદ કોઈક વિરલો સાંભળી શકે. આપણે તો માત્ર કલ્પના જ કરવાની છે. બીજે જન્મે, ત્રીજે જન્મે, ચોથે જન્મે, અરે જન્મોના જન્મો વીતી જાય પછી કદાચ આપણી આવી ઉર્ધ્વગતિ થાય અને આવી કૂંચી હાથ લાગે અને દસમ દ્વાર ખુલે, ત્યાર પછી આ બધું આપણને દ્રષ્ટિગોચર થઈ શકે. અને એને માટેના પ્રયત્નો આ જન્મથી ચાલુ કરી દેવાના, એવું મને સમજાય છે.
અને પ્રિયતમા જ્યારે પ્રિયતમને મળે અને જે અવર્ણનીય આનંદ થાય, એવો જ આનંદ જીવને શિવના મિલન થકી થાય છે. એ નિર્વિવાદપણે સત્ય છે. કાન ફેર કર સુને સુભાગી. હવે પરમાત્માના દર્શન માટે જેમ દ્રષ્ટિ પરિવર્તનની જરૂર છે, દ્રષ્ટિને બદલવાની જરૂર છે, તેમ અનાહત નાદ, નુપુર નાદ, એનો ઝંકાર સાંભળવા માટે કર્ણ પરિવર્તનની જરૂર છે. કાનને પણ બદલવો પડે. જેમ આંખ એટલે કે આપણી દ્રષ્ટિ બદલાય, તેમ આપણા કર્ણને પણ બદલવો પડે. કાન ફેર કર સુને સુભાગી. કાન ફેરવ્યા વગર સૂક્ષ્મ દ્રષ્ટિએ જોઈએ તો કાન ફેરવ્યા વગર આવા નાદ સાંભળવા શક્ય નથી. કેટલી ઊંડી અને ગહન વાત પૂજ્ય બાપજીએ કરી છે. કાન ફેર કર સુને સુભાગી. ત્યારબાદ પૂજ્ય બાપજી કહે છે કે પચ્છમ રાહ પકડ કર સીધા હો પવન પર સ્વાર. અહીં સ્વરોદય શાસ્ત્ર જે ગુરુલીલામૃતમાં બાપજીએ એક અધ્યાયમાં એનું સુપેરે વર્ણન કર્યું છે, તેની વાત છે કે પચ્છમ રાહ પકડ કર સીધા હો પવન પર સ્વાર, ઉડે અધર અકાશા પર જો પામે જટ ગુરુદ્વાર. હવે યોગ માર્ગમાં પ્રાણ નિરોધ અને આજ્ઞા ચક્ર સુધીના છ ચક્રોનો ભેદ કરીને જે આગળ વધે છે એને જ આવો અનુભવ થાય છે. મનુષ્યના શરીરમાં સો નાડીઓ છે. એ પ્રત્યેક નાડીમાંથી સો સો શાખાઓ નીકળે છે અને દરેકમાંથી બોતેર બોતેર હજાર પ્રતિ શાખાઓ, પ્રતિ નાડીઓ નીકળે છે. આવું શાસ્ત્ર અને ઉપનિષદોનું કથન છે. અને આ બધી નાડીઓનું મૂળ સ્થાન હૃદય છે અને છેવટે એ બધી નાડીઓ હૃદયમાં જ વિરામ પામે છે.
અને હૃદયમાં આત્મા બિરાજમાન છે. સમસ્ત શરીરને આવરી લેતી આ નાડીઓ દ્વારા શરીરમાં રક્તનું પરિભ્રમણ થાય છે, બ્લડ સર્ક્યુલેશન. અને એમાં પણ મુખ્ય ત્રણ નાડીઓ છે, ઈડા, પિંગલા અને સુષુમ્ના. ઈડા નાડીને ચંદ્ર નાડી પણ કહેવામાં આવે છે, પિંગલા નાડીને સૂર્ય નાડી કહેવામાં આવે છે અને વચ્ચેની જે છે એ સુષુમ્ના નાડી છે. એક ભજનમાં બાપજીએ લખ્યું છે કે તન તન ન વાગે અજાયબ તંબુરો. એ ભજનમાં બાપજીએ લખ્યું છે, રૂપાનો તાર, સોનાનો તાર, આવી ઉપમાઓ આપી છે. તો એમાંનો જે સોનાનો તાર છે એ સુષુમ્ના નાડીનો ઉલ્લેખ પૂજ્ય બાપજીએ કર્યો છે. તો આ જે નાડીઓ છે એ નાડીઓમાંની સુષુમ્ના નાડી જે છે એ મધ્યમાં આવેલી છે, જે મૂલાધાર ચક્રથી શરૂ થઈને છેલ્લે બ્રહ્મરંધ્ર આગળ સમાપ્ત થાય છે. હવે સાધક જેમ જેમ સાધનામાં આગળ વધે તેમ તેમ મૂલાધારથી શરૂ કરીને જુદા જુદા સાત ચક્રો ભેદીને જ્યારે બ્રહ્મરંધ્રમાં પ્રાણોત્ક્રમણ કરે છે તે વખતે પ્રાણ નિરોધ સાધકે કરવાનો હોય છે. પ્રાણના પણ પાંચ પ્રકાર છે. આપણે બોલીએ છીએ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા પૂજામાં, બરાબર? તો એ પંચ પ્રાણની વાત છે. પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન. જેમ એક રાજા પોતાના જુદા જુદા પ્રદેશો ઉપર જુદા જુદા અધિકારીઓની નિમણૂક કરે છે અને વહીવટ કરે છે, તેવી રીતે જે મહાપ્રાણ છે એ શરીરના જુદા જુદા પ્રદેશોમાં એને રહેવાની આજ્ઞા કરે છે. પ્રાણ એ મુખ અને નાસિકામાંથી નીકળે છે અને કાન અને આંખમાં રહે છે. પ્રાણને રહેવાના સ્થાન મુખ, નાક, કાન, આંખ એ ચાર સ્થાનો છે. અપાનને પાયુ અને ઉપસ્થમાં સ્થાન મળ્યું છે અને વ્યાન સમગ્ર શરીરમાં ફેલાય છે. સમાન વાયુ શરીરના મધ્ય ભાગમાં રહે છે અને તમામ નાડીની અને એની શાખા પ્રશાખાઓની અંદર જે લોહીનું પરિભ્રમણ છે એ કામ વ્યાનનું છે. અને આ બધી નાડીઓમાં જે સુષુમ્ના નાડી છે, જેનો ઉપર નિર્દેશ કર્યો છે, એ નાડીમાં ઉદાન વાયુનો વાસ છે અને ઉદાન વાયુની ગતિ ઉર્ધ્વ તરફની છે, ઉપર તરફની છે. આ બધી નાડીઓ શુદ્ધ કરવા માટે પંચપ્રાણ ઉપર વિજય મેળવવો પડે અને નાડીઓ જેમ જેમ શુદ્ધ થતી જાય તેમ તેમ વિવિધ પ્રકારના અવાજો, નાદ સાધકને સંભળાય છે, પ્રકાશની અનુભૂતિ થાય છે, દિવ્ય નાદ સંભળાય છે, શરીર હલકું અનુભવાય છે અને પ્રાણ, અપાન અને સમાનનું કાર્યક્ષેત્ર ઉપરના પ્રદેશમાં, એટલે કે નાસિકાની ઉપરના પ્રદેશમાં એનું કાર્ય પૂરું થાય છે. અને ત્યાર પછી જે પેલી પંક્તિ બાપજીએ લખી છે એ પવન પર હો પવન પર સ્વાર, તો એ ઉર્ધ્વ ગતિ દર્શાવે છે. અને પવન પર સવારી કરીને જાણે કે સાધક આજ્ઞા ચક્ર સુધી આવી પહોંચે છે અને એના માર્ગમાં આડે આવતા અનેક વિઘ્નોને એ નિવારી શકે છે. ઈડા અને પિંગળા અનુક્રમે ચંદ્ર અને સૂર્ય નાડીનું કાર્ય પણ અહીં પૂરું થાય છે. સુષુમ્નાનું કાર્યક્ષેત્ર શરૂ થાય છે. સમાન વાયુ સમાન ભાવે સમગ્ર શરીરમાં વિતરણ કરનાર હોવાથી અહીં એનું કાર્યક્ષેત્ર પણ પૂરું થાય છે.
અને પ્રાણ, અપાન અને સમાનના ક્ષેત્રમાંથી સૂક્ષ્મ લિંગ દેહ સહિત જીવ હવે આજ્ઞાચક્રમાં, ઉદાન વાયુના ક્ષેત્રમાં સુષુમ્ના નાડી દ્વારા પ્રવેશ કરે છે અને જીવને ઉર્ધ્વગતિએ લઈ જવાનું કાર્ય કરે છે. એને માટે બાપજીએ હો પવન પર સ્વાર એ શબ્દો પ્રયોજ્યા છે. શાસ્ત્રોમાં જેને બ્રહ્મરંધ્ર નામ આપ્યું છે, બીજું પણ નામ આપ્યું છે સહસ્ત્રદલ, સહસ્ત્ર પાંખડીઓવાળું કમળ. સહસ્ત્ર દલ, દલ એટલે પાંખડીઓ, જેમાં હૃદય આકાશમાં કે જ્યાં આત્મા બિરાજે છે ત્યાં જીવને સૂક્ષ્મ અને લિંગ દેહ સહિત લઈને શિવના દર્શન કરાવે છે. અને તે વખતે હું સિદ્ધ છું એમ માનીને સાધક ઘણીવાર સિદ્ધિઓના મોહમાં સપડાઈ જાય છે. આ અધવચ્ચે અટકી જાય છે. અમુક સાધકો સિદ્ધિઓમાં રચ્યા પચ્યા રહે છે, સિદ્ધિઓનો ઉપયોગ કરીને પોતે પ્રસિદ્ધ થવા માગે છે, તો તેની સાધના અટકી જાય છે. બાપજી એક ભજનમાં લખ્યું છે કે અધવચ્ચે તૂટી ટંગડી, એટલે બધો આગળનો જે કંઈ પણ મહેનત કરી હોય એ બધી પાણીમાં. એટલે સિદ્ધિઓના પ્રલોભનમાં આવ્યા સિવાય સાધકે આગળ જવાનું છે, અધૂરી મંજિલે ફસાઈ જવાનું નથી. એ સિદ્ધિને પ્રાપ્ત કર્યા પછી પોતે જાણે ધન્ય થઈ ગયો, પોતે કૃતકૃત્ય થઈ ગયો એવું માની લેવાની જરૂર નથી. અભી તો દિલ હી દૂર હે એવું આપણે કહીએ છીએ ઘણીવાર. એટલે હજી સુધી ગંતવ્ય સ્થાન આવ્યું નથી, ડેસ્ટિનેશન હજી દૂર છે. તો બાપજી એ અહીંયા ચેતવણી આપવા માગે છે કે અહીંયા સાવધાની રાખવાની છે અને પચ્છમ માર્ગ, પચ્છમ દ્વાર એટલે કે પાછળનો માર્ગ ઉર્ધ્વગતિએ પ્રયાણ કરતી સુષુમ્નાનો માર્ગ છે, એનો અહીં નિર્દેશ કર્યો છે. કોઈ યોગ વિશારદ હોય, કોઈ વિરલો હોય, તે જ આ બરાબર રીતે કરી શકે.
અહીં આ બે પંક્તિનું વિવરણ કર્યું. મારી અલ્પમતીએ સમજૂતી આપવાનો પ્રયત્ન કર્યો છે. જે કંઈ ભૂલચૂક હોય તો બાપજી મને ક્ષમા કરે. આપ સૌને મારા ગુરુદેવ દત્ત કહીને હું મારી વાણીને વિરામ આપું છું. સૌને ગુરુદેવ દત્ત.